આપણે અત્યારે આવી ગયા છીએ સક્કરબાગની મજા માણવા. તમે પણ અહીંયા બધા જોઈ શકો છો, આ છે સક્કરબાગ. ઠીક છે. હમ હા, સક્કરબાગ આવી ગયું. તો હવે આપણે અંદર જાય અને મજા માણીએ. તો મિત્રો, આ તમે જોયું છે, આ શું છે? ચાલો, જેને જેને પણ આ વસ્તુ જોયું હોય, ઠીક છે, એ કમેન્ટમાં જણાવો કે આ શું છે. અને હવે આપણે આ લોકો દેખો બહાર નીકળે છે અને આપણે હવે અંદર જવાની તૈયારી કરી રહ્યા છીએ, ઠીક છે. અને અહીંયા કાગડાનો અવાજ કાવ કાવ થયા રાખે છે. નવા જે પણ ચેનલમાં આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો પૂરેપૂરો જોજો મિત્રો, ઠીક છે. આપણે આગળ મનોરંજન ખૂબ જ રાખ્યું છે. અત્યારે આપણે સક્કરબાગ અંદર ગેટ અંદર પ્રવેશી ગયા છીએ અને અહીંયા અત્યારે પક્ષી વિભાગ છે, ઠીક છે. તો આપણે પહેલાં પક્ષી વિભાગ આપણે જોવાનો છે, પછી આપણે આગળ જશું. તો ચાલો, આ શું છે જરા બધા કમેન્ટમાં જણાવો. ચાલો, આ વસ્તુ શું છે? આ બગલા જેવું જ છે, પણ થોડુંક એના કરતાં મોટું હોય છે. આ શું છે? જેને જેને પણ ખબર હોય એ કમેન્ટ કરો. ચાલો, કે આ શું છે. અને અત્યારે આપણે સવારે દસ સાડા દસ વાગે આવી ગયા છીએ અને આ મારો સાડો છે, ઠીક છે. એટલે અત્યારે ટ્રાફિક થોડું ઘણું ઓછું છે, હું બાકી અહીંયા બહુ વધારે ટ્રાફિક હોય છે. અને આ જે તમને મેં બતાવ્યું ને, એનું આયુષ્ય વીસ વર્ષ સુધીની હોય છે, કે આ વીસ વર્ષ સુધી આ વસ્તુ એને જીવી શકે, ઠીક. એની આયુષ્ય વીસ વર્ષ સુધી છે એવું આપણે નથી કહેતા, આમાં કહેવામાં આવ્યું છે. અને આ જે છે ગુલાબી પેણ, એની સત્યાવીસ વર્ષની આયુષ્ય છે. આ જોઈ શકો છો, એ કાચ રાખેલા છે અને એની અંદર એને રાખેલું છે, કાચની અંદર ઈ છે. અને આ છે સારસ, ઠીક છે. આની આયુષ્ય બત્રીસથી ચાલીસ વર્ષ સુધી સમથિંગ છે આની આયુષ્ય સારસની. સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો મિત્રો, ઠીક છે.
હવે આ વસ્તુનું હું તમને નામ જણાવીશ ને તો તમને પણ આશ્ચર્યચકિત થશે. એ હમણાં લાસ્ટમાં તમને બતાવું છું. પણ આ તમારે કોણ કોણ આ રીતનું છે તમે મને કમેન્ટમાં કરજો. જો આ જોઈ લ્યો, કોણ છે આવું બોલો.
તો અત્યારે આપણે પેલા છે ને પક્ષી વિભાગમાં આપણે રખડવાનું છે, બધી જગ્યાએ મોજ માણવાની છે. તો તમે અત્યારે વિડીયોમાં અને હારે જ રેજો ભાઈ. અત્યારે શું છે, બ્લેક સ્વાન. આપણે અત્યારે બ્લેક સ્વાન છે આ, એ આપણે જોવાનું છે, ઠીક છે.
બાજ છે.
હવે અહીંયા છે બ્લેક સ્વાન, દેખાય છે કે નહીં આમાં તમને? તો આનું નામ છે પરદેશી,
તે સાડત્રીસ થી ચાલીસ વર્ષ જીવે છે. તેની વિશેષતા
ઠીક છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પરદેશી આ છે.
શિકારી પક્ષી છે.
અહીંયા અત્યારે કાચ રાખેલા છે એટલે આપણને થોડુંક ઝાખું ઝાખું દેખાય છે. અને આપણે જ્યાં હોય ત્યાં વરસાદ તો ચાલુ જ હોય. હા,
હવે અહીંયા શું છે, આપણે જોઈએ. આમાં કાંઈ દેખાતું તો નથી. ઘુવડ
હવે અહીંયા છે ઘુવડ. આ તો આપણે બધા લગભગ જોયેલું જ હોય છે, ઠીક છે.
ઘુવડ એકલું છે.
તો ઘુવડ ક્યાં છે આપણે જરાક જોઈ લઈએ.
ઝાંખું દેખાય છે ઘુવડ.
આ રહ્યું ઘુવડ, આવી ગયું છે મિત્રો, જો દેખાય છે તમને, આ છે ઘુવડ, જોઈ શકો છો તમે આ ઘુવડ, ઠીક છે. હવે અહીંયા શું છે, કુંજ. અહીંયા છે કુંજ, કુંજ
તો મિત્રો, આ છે કુંજ, તમે જોઈ
તમે જોઈ શકો છો આ કેવી ક્લિયરિટી છે, વાહ,
સો બ્યુટીફુલ.
મજા જ આવી ગઈ.
મિત્રો, આ ઝાઝા છે,
ઝાખું ઝાખું દેખાય છે, હવે આપણે સરખું દેખાશે, જોઈ શકો છો તમે, વાહ.
કેવા મસ્ત બ્યુટીફુલ છે મિત્રો.
આ શું છે? કુંજ. હા, તો અત્યારે આપણે જોઈ છીએ જંગલી બિલાડી.
તે અહીંયા લઈ લીધો. અહીંયા
ઠીક છે, અહીંયા છે જંગલી બિલાડી.
અને એક વાં છે, તે બહુ ખૂંખાર હોય છે
આવી બિલાડી કોણે કોણે જોઈ છે જરા કમેન્ટ કરજો. આ છે જંગલી બિલાડી.
આપણા.
ઠીક છે, આ બિલાડી તમે જેને જેને પણ આ આવી બિલાડી જોઈ હોય ને એ લોકો કમેન્ટ કરજો આમાં. ચાલો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ સ્પેશિયલ મારા સબસ્ક્રાઈબર માટે જ આપણે કરી રહ્યા છીએ. આવી બિલાડી તમે કોઈએ જોઈ છે મિત્રો તો કમેન્ટ કરો. ચાલો, હવે આપણે અહીંયા છે દીપડો. આની આયુષ્ય કેટલી હોય છે તમે જોઈ શકો છો, બાર થી સત્તર વર્ષની આયુષ્ય હોય છે આનું. ઠીક છે, તો હવે આપણે જો દીપડો અત્યારે બેઠો છે આરામથી, એની દુનિયામાં છે અત્યારે મશગુલ, જોઈ શકો છો તમે.
તો મિત્રો, અહીંયા જે પણ દીપડા હોય છે તે જેને શિકાર કરવો હોય તે દીપડા અહીંયા રાખવામાં આવે છે.
હવે આપણે એને અત્યારે કઈ હરી તો ન કરાય, નકર આપણી હરી ઊંધી થઈ જાય ભાઈ.
તે
ઠીક છે, તો શાંતિથી આપણે એને જોઈ અને મજા માણી લેવાય.
એટલે કે આ સક્કરબાગ છે ને પ્રાણીઓની જેલ
તો અહીંયા છે દીપડો.
તો છે.
દીપડો દીપડો
તો અહીંયા છે આ દીપડો ભાઈ.
દીપડો છે, દીપડો. એ બે.
હવે એ ઊભો થાય ને તો આપણે સરખી રીતે આપણે જોઈ શકીએ એને. જો અહીંયા બધા અત્યારે હુમલો લાગી ગયો છે સરખી રીતે, જોવા ઉપર ઉમટી પડ્યા છે. આપણે અહીંથી જોઈએ, અહીંયાથી એનો ફેસ થોડો ઘણો કદાચ દેખાય આપણને. તો આ છે દીપડો, દેખાય છે તમને તો કમેન્ટ કરો.
વાઘ.
અત્યારે આપણે ક્યાં આવ્યા છીએ જોઈ લ્યો. આ શું છે? હાલો કમેન્ટ કરો, ચાલો બતાવો મને, કમેન્ટ કરો, કમેન્ટ કરો, શું છે આ જોઈ શકો છો તમે.
તો તો મિત્રો, તમે જોઈ શકો છો કે વેલમાં ઉતરી ગયા. આ પાછળ. આ બંને પણ બાજુ છે.
હવે આમાં દીપડો કોણ છે ને દીપડી કોણ છે એ આપણને કાંઈ ખ્યાલ નથી. તમને જેને ખબર હોય ને એ આમાં કમેન્ટ કરી દેજો. જોઈ શકો છો ભાઈ ભાઈ
તો જો આ પણ હવે સારો લઈ
ગર્જના કરે છે. જો શું કે મિત્રો, મજા આવી ગઈ ને આમાં? એ અત્યારે દીપડો આમથી આમ છે ને ફેરા કરે છે. ઠીક છે, ઘડીક આમ જાય છે, ઘડીક આ બાજુ આવે છે, ઘડીક આમ જાય છે. જો પાછો વયો ગયો. હવે આ પાછો અહીંયા આવ્યો, હા અહીંયા આવે છે. જો હમણાં અહીંયા સુધી આવશે પછી પાછો વળી જાય. જો આના અત્યારે તો અહીંયા જો બીજા પિંજરું અમુક છે એ તો ખાલી કરી દીધું છે. હું કે કઈ સમજાતો હું કે સુમિત, મજા આવે છે?
હા, ફૂલ મજા આવે.
ફૂલ મજા આવે ને?
ફૂલ બાકાજી.
હા, તો આપણા સબસ્ક્રાઈબર માટે શું કહેવા માંગશો તમે? બોલો હાલો.
લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એમ
તમે જરૂર એકવાર અહીંયા સકરબાગ આવજો. તેમાં પ્રાણી ઓછા છે પણ મજા આવે બહુ.
બહુ મજા આવે ને?
બહુ મજા આવે છે. સિંહ, દીપડા ને એવું બધું હોય ને, વાત જ જવા દો.
હા એમ તો વાંધો નહીં ભાઈ, મજા જ આવે છે હો ભાઈ અહીંયા.
તો મિત્રો,
જો અત્યારે અહીંયા સિંહ ને સિંહણ બંને હારે છે. તૈયારી છે હો. માણસો બધા અહીંયા ભેગા થઈ ગયા છે અત્યારે, તમે જોઈ શકો છો અહીંયા કેટલા લોકો ભેગા થઈ ગયા છે. ઠીક છે,
મને વ્લોગમાં લઈ જાય, મને લઈ જાય, લઈ લે હાલો.
આને આવું છે વ્લોગ અંદર. હાર્દિક એમ કહે છે કે મને વ્લોગમાં લઈ લ્યો. જોઈ શકો છો. આને પૂરું ખાવાનું અત્યારે અહીંયા મળતું નથી એવું લાગે છે. હાવ બિચારા મૂંઝાઈ ગયા છે.
સાવ પાતળા જે અત્યારે અમે ગીરના જંગલમાં ગયા હતા ને ત્યારે પેટ વાળી વાળા હતા, જાડા પાડા, હાથ બોડિયા સીધા.
જીવમાં જીવ નથી. સિંહ તો હૂતો છે ને, સિંહ જો આમું જોવે છે આપડી, જો હે ને આમું જોવે છે. પણ આને ખાવાનું પૂરું નથી મળતું.
મિત્રો, તમે વાંચો મેં પણ જોયેલા.
સિંહ જો બીજી બાજુ ઓલી બાજુ હૂતો છે, દેખાય છે પાછળની સાઈડ. જો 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 હા, શું છે? એશિયાઈ સિંહ.
મિત્રો, જોઈ શકો
એશિયાઈ સિંહ છે. સિંહ તો અત્યારે હૂતો છે.
છો, થાકી ગયો
જો
છે. પછી મને રોજ રોજ જોવા આવે, બધા થાકી ગયો, સુઈ ગયો અત્યારે.
સિંહ અત્યારે નીંદરમાં છે ભાઈ. ઠીક છે,
ભગત ને લઈને.
મુંજાઈ ગયો છે, શું કરવું કયો? તો તો અત્યારે હવે આપણે આવી ગયા છીએ. શું છે અહીંયા? હવે અહીંયા છે પોપટ. આ પોપટ તો તમે બધે જોયા જ હશે, ઠીક છે.
આ ઝાકુ લાખું આવે મિત્રો.
ક્યાં છે અત્યારે પોપટ? ભાઈ અહીંયા આવો તો જરાક પોપટ બતાવી દો તો. હાલો તો તો આ તમે જોઈ શકો છો પોપટ. પોપટ તો આપણે બધા જોયા જ હોય, પણ ઉલટ ઉલટ આમ ઉલટો લટકતો પોપટ જોયો છે તમે? ભાઈ ઉલટો લટકતો પોપટ જો માર્યો બતાવો તો.
અમારે ઉલટ દોર્યો ઉલટો લટકતો.
જો માર્યો ઉલટો લટકતો પોપટ દેખાય છે ભાઈ?
તો મિત્રો આ છે તેનું જમવાનું, તે આવું કંઈક ખાતો.
આ છે પહાડી પોપટ, ઠીક છે. આ પોપટ તમે કોઈ જોયા છે તો કમેન્ટ કરો, હાલો જોયા હોય તો. આની ભાઈ આનું આયુષ્ય કેટલી હોય છે આપણે જોઈ શકો છો તમે અહીંયા. આની આયુષ્ય અત્યારે આપણે છે ને ચાલીસ વર્ષ સુધી હોય છે. તો આવતા જ રહેજો ભાઈ, હાલો મજા માણવા, ઠીક છે. હવે આ શું છે ને એ આપણને ખબર નથી,
કેમેરા પણ આયા છે.
અહીંયા કઈ લખેલું નથી. આ મગર, કાચબો, સાપ અને માછલી ઘર. તો અત્યારે આપણે જવાના છીએ મગર, કાચબો, સાપ અને માછલી ઘર, ઠીક છે.
આપણે કાચબો, માછલી ઘર
તો વિડીયોમાં તમે બન્યા રહેજો, આપણે હજી આગળ ઘણું જોવું. તો અત્યારે શું છે અહીંયા તમે જોઈ શકો છો લેડી ફિઝન્ટ, લેડી ફિઝન્ટ અહીંયા છે, ઠીક છે. તો અહીંયા તમે આગળ વહી આવો, આપણે લેઝી ફિઝન્ટ જોઈ. તો આ લેઝી ફિઝન્ટ જરા બતાવી દો તો આપણે આમાં કાચમાં છે એટલે કદાચ થોડુંક ઝાખું દેખાઈ શકે છે મિત્રો, ઠીક છે.
જે પાંચથી છ વર્ષ જ જોઈએ છે.
તો આ છે લેઝી ફિઝન્ટ. હાલો હવે થોડાક આગળ વહી આવો અને અહીંયા એનું થોડુંક બતાવી દો. આની આયુષ્ય પાંચ થી છ વર્ષની જ હોઈ શકે છે, પણ અહીંયા કેટલા વર્ષ ત્યાં પડ્યું છે એ આપણને ખ્યાલ નથી, ઠીક છે. હવે આપણે શું છે ભારતીય મોટી ખિસકોલી. હવે તમે જોઈ શકો છો અહીંયા આપણી છે ભારતીય મોટી ખિસકોલી. જો અહીંયા બ્લેક કલરની ભારતીય મોટી આપણી ખિસકોલી છે ભાઈ.
આ બોર્ડ માર્યો અને અંદર આવું કંઈક છે મિત્રો. આમાં કાંઈ છે છે અંદર છે, જો જો અંદર છે. જો આજે આમાં બધું આમાં મેળ વગરનું મેળ આ પોસ્ટરનું માર્યું અંદર આ.
હવે આ છે રાખોડી આફ્રિકી પોપટ, ઠીક છે. અહીંયા જો આપણે વાંચી શકો છો રાખોડી આફ્રિકી પોપટ છે. આની આયુષ્ય આપણે ત્રેવીસ વર્ષની હોય છે, ઠીક છે. તો અહીંયા છે રાખોડી આફ્રિકી પોપટ.
હવે અહીંયા છે એમેઝોન પેરોટ, ઠીક છે. અહીંયા અંદર છે એમેઝોન પેરોટ, તમે જોઈ શકો છો. અને એની હારે બીજું પણ કંઈક રાખેલું છે, હવે એ આપણે લખેલું નથી આમાં હારે બીજું શું છે. એ અહીંયા જો બ્લેક કલર નું આ છે કંઈક, આપણને ખ્યાલ નથી શું છે મિત્રો, ઠીક છે. હવે આ છે સલ્ફર ક્રેસ્ટેડ કોકેટુ. વાવ, નાઈસ. હવે અહીંયા પોસ્ટર પણ બીજું છે અને અહીંયા કલર પણ બીજો છે. હવે આ ગેલેટરી આ કોણ છે કઈ ખ્યાલ નથી આવતો આપણને, ઠીક છે. અહીંયા વ્હાઈટ કલર નું પોસ્ટર મારેલું છે અને અહીંયા તો કંઈક અલગ પ્રકારનું જ આ હોય છે. હા છે છે મિત્રો, અહીંયા છે વ્હાઈટ કલર નું, જોવો તમે વા છે, ઠીક છે. બીજી વસ્તુ પણ હારે રાખેલી છે એટલે આપણને કઈ સમજાણું નહીં, ઠીક છે. આપણી જોવામાં my mistake, ઠીક છે. અહીંયા તમે આગળ જોઈ શકો છો ઉપર છે જે જે પોસ્ટરમાં છે એ જ વસ્તુ ઉપર રાખેલી છે, પણ અહીં બીજી હારે પણ એક વસ્તુ બીજી છે, એટલે એની રામ લખનની જોડી હોઈ શકે કદાચ. અને આ શું છે? ઇક્લેસ પેરોટ. હાર્દિક તો ખબર રિઝલ્ટ ફિઝલ્ટ. તો અહીંયા છે સિલ્વર ફિઝન્ટ, ઠીક છે. આ સિલ્વર ફિઝન્ટ છે અને એની હારે એના મિત્રો જો ઉપર રાખેલા છે નાના નાના, ઈ કોણ છે ઈ આપણને ખ્યાલ નથી. વાવ, નાઈસ. હવે આ શું છે મિત્રો, તમે જોઈ શકો છો. આની આયુષ્ય સત્તાવીસ થી બત્રીસ વર્ષની હોય છે, ઠીક છે. આની આયુષ્ય ભાઈ જો અહીંયા બતાવો તો આપણે આની આયુષ્ય અત્યારે કેટલી, સત્યાવીસ થી બત્રીસ વર્ષની આની આયુષ્ય હોય છે, ઠીક છે. તો હવે આપણે થોડા થોડા આગળ વધીએ, હજી પક્ષી વિભાગ છે, પછી આપણે માછલી ને એ બધું જોવાનું હજી બાકી છે, સાપ ને એ. જંગલી કુકડો. હવે અહીંયા છે આપણે જંગલી કુકડો, પણ અહીંયા બીજી બધી એની હારે રાખેલું છે ને જંગલી કુકડો ઠેઠ ઓલી બાજુ આમ ક્યાંય રખડે છે જો. હે હાર્દિક વધારે આગળ વયો જાય છે. આ તમે જોઈ શકો છો ચાવ ચાવ ચીકલા ચાવ ચાવ કરે છે, ઠીક છે. આ દક્ષિણ અમેરિકી મકાઉ, અહીંયા છે મકાઉ, આ મકાઉ છે, મકાઉ દક્ષિણ આફ્રિકી મકાઉ, અમેરિકી, સોરી અમેરિકી, આફ્રિકી નહીં અમેરિકી.
હવે આ શું છે? આની આયુષ્ય કેટલી? ચાલીસ થી પચાસ વર્ષની હોય છે. હવે આયુષ્ય હે કે નહીં અંદર? હા, હે, છે છે છે. જો અહીંયા છે છે, દેખાય છે? ઝાખું ઝાખું દેખાય છે. વાહ, જામો કામો પડી ગયો અહીંયા. આ શું છે? હા, તમે જોઈ લ્યો અને આ જોઈ લ્યો, આમાંથી તમને કયું પસંદ છે?